કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, નવોદયની અંદર લંબાઈ, ગુંજાશ, સમય, ધારકતા, નાણું, વજન આધારિત દાખલાઓ પૂછવામાં આવતા હોય છે. તેમની જો પ્રાથમિક માહિતી આપણી પાસે હોય તો આપણે સરળતાથી એ દાખલાઓ ઉકેલી શકીએ છીએ. તો ચાલો તેમની પ્રાથમિક માહિતી આપણે મેળવી લઈએ. સૌથી પહેલા આપણે લંબાઈ જોઈએ. તો લંબાઈના એકમો જોઈ લઈએ. સૌથી નાનો એકમ એટલે કે મીમી. મીમી એટલે મિલીમીટર. 10 મીમી હોય ત્યારે 1 સેમી થાય, એ આપણે ખાસ યાદ રાખવાનું છે. સેમી કહેતા સેન્ટીમીટર. ત્યાર પછી 100 સેમી ભેગા થાય ત્યારે 1 મીટર થાય. એવા 1000 મીટર ભેગા થાય ત્યારે 1 કિમી થાય. કિમી કહેતા કિલોમીટર. આ આપણા લંબાઈના એકમો છે. તેમનું માપન ખાસ આપણે યાદ રાખીશું કે 10 મીમી બરાબર 1 સેમી, 100 સેમી બરાબર 1 મીટર અને 1000 મીટર બરાબર 1 કિમી. એ વસ્તુ આપણે ખાસ યાદ રાખવાની છે. તો ચાલો હવે આપણે નવો વિભાગ એટલે કે ગુંજાશ એ પણ આપણે જોઈ લઈએ. ગુંજાશની અંદર એક વસ્તુ યાદ રાખશું આપણે, 1000 મિલી એટલે કે મિલીલીટર બરાબર 1 લીટર, એ ખાસ યાદ રાખશું, અથવા 1 લીટર બરાબર 1000 મિલી, એ રીતે પણ આપણે યાદ રાખી શકીએ છીએ. હવે આપણે જોઈએ વજન. વજનની અંદર એના એકમ નાનો ગ્રામ અને મોટો કિલોગ્રામ. 1000 ગ્રામ બરાબર 1 કિગ્રા, કિગ્રા એટલે કિલોગ્રામ, અથવા 1 કિગ્રા બરાબર 1000 ગ્રામ, એ રીતે પણ આપણે યાદ રાખી શકીએ છીએ. તો ત્યાર પછી આપણે જોઈએ વજન. વજનની અંદર તો આપણે એકમોનો અભ્યાસ કર્યો. એમાં 20 કિગ્રા બરાબર 1 મણ થાય છે, એ પણ આપણે યાદ રાખશું. અડધો મણ એટલે 10 કિગ્રા, એ પણ આપણે યાદ રાખતા જશું. હવે સમય આધારિત વાત કરીએ. સમયની અંદર થોડાક પ્રશ્નો સરળતાથી આપણે સમજી લઈએ. 60 સેકન્ડ બરાબર 1 મિનિટ, 60 મિનિટ બરાબર 1 કલાક, 1 કલાક બરાબર હવે સેકન્ડ કરવા હોય તો 60 ગુણ્યા 60. જ્યારે તમે 60 ગુણ્યા 60 કરો ત્યારે આપણે 1 કલાકની સેકન્ડો મળે, એટલે કે 3600. એટલે 1 કલાક બરાબર 3600 સેકન્ડ આપણે કરી શકીએ. એટલે આપણે અહીં જુઓ, 1 કલાક બરાબર 3600 સેકન્ડ. હવે બીજો ભાગ પણ આપણે જોઈ લઈએ, દિવસો આધારિત. 7 દિવસ એટલે એક પખવાડિયું. ઘણી વખત ખાલી એક અઠવાડિયું આપ્યું હોય, એક દિવસના આટલા રૂપિયા તો એક અઠવાડિયાના કેટલા, તો તમને યાદ હોવું જોઈએ કે એક અઠવાડિયું બરાબર 7 દિવસ, એટલે એના ગુણાકાર 7 વડે આપણે કરી શકીએ છીએ. હવે 15 દિવસ એને એક પખવાડિયું કહેવાય. 30 દિવસ એટલે એક માસ કહેવાય. સામાન્ય રીતે જો મહિનાનું નામ આપ્યું હોય કે જાન્યુઆરી, તો પછી આપણે એમના 31 દિવસ લેવા પડે. મહિનો આપ્યો હોય નવેમ્બર, તો નવેમ્બરના મહિનો હોય તો આપણે 30 દિવસ લેવા પડે. તો જ્યારે મહિનો ન આપવામાં આવ્યો હોય તો આપણે એને 30 દિવસનો એક મહિનો એવું આપણે ગણવાનું છે. 365 દિવસ બરાબર એક વર્ષ, 366 દિવસ બરાબર લીપ વર્ષ, એટલે કે એમાં ફેબ્રુઆરી મહિનાના 29 દિવસ હોય છે, એ આપણે યાદ રાખીશું. ત્યાર પછી 12 મહિના, એમને પણ એક વર્ષ કહેવાય. હવે આપણે લીપ વર્ષ સમજીએ. કોઈ પણ વર્ષને લીપ વર્ષ છે કે નથી એ જોવા માટે આપણે એમના સરળતાથી ઉકેલીને જવાબ મેળવી શકીએ છીએ. કોઈ પણ વર્ષ આપ્યું હોય, એમનો કોઈ પણ વર્ષને 4 વડે નિશેષ આપણે ભાગી શકીએ તો તે વર્ષ લીપ વર્ષ હોય. જો અહીં ઉદાહરણ પણ આપ્યું છે આપણે, એ ઉદાહરણ પણ આપણે જોઈ લઈએ. 2024નું વર્ષ જે આ વર્ષે શરૂ છે એ આપણે જોઈ લઈએ. તો 2024ને આપણે ભાજ્ય બનાવશું, 4ને ભાજક બનાવશું, એટલે કે 4નો ઘડિયો બોલશું. જો 4 5 20, 20 20 20 ગયા 0, ઉપરથી 2 ઉતાર્યા, ભાગ ન ચાલ્યો એટલે 0થી ભાગ ચલાવ્યો, ઉપરથી 4 ઉતાર્યા અને 6 4 24, એટલે શેષ વધી નહીં, એટલે કે નિશેષ ભાગાકાર થઈ શકે છે. એટલા માટે 2024નું વર્ષ લીપ વર્ષ છે અને તેમના દિવસ 29 દિવસ ફેબ્રુઆરીના હોય છે, એ પણ આપણે ખાસ યાદ રાખીશું.
હવે આટલો લાંબો દાખલો ન કરવો હોય તો તમે માત્ર ને માત્ર આવનારું વર્ષ 2025 છે એને 2025 ન લખો અને સીધા 4 વડે તેમનો ભાગાકાર કરો તો 4 6 24, તો આમાં એક વધે છે, તો આપણે નિશેષ ભાગી શકતા નથી. જ્યારે આપણે નિશેષ ભાગી શકતા નથી એટલે કે 2025નું વર્ષ લીપ વર્ષ હશે નહીં, એટલે કે તે ફેબ્રુઆરી મહિનાના 28 દિવસ હશે અને કુલ વર્ષ 365 દિવસનું થશે, એ આપણે પણ યાદ રાખીશું. હવે આપણે અંતે નાણું જોઈ લઈએ તો નાણાંની અંદર 1 રૂપિયો બરાબર 100 પૈસા અથવા 100 પૈસા બરાબર 1 રૂપિયો, એ રીતે પણ આપણે યાદ રાખી શકીએ છીએ. તો આટલી બાબતોનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. લંબાઈ એમાં મીમી, સેમી, 100 સેમી બરાબર 1 મીટર, 1000 મીટર બરાબર 1 કિલોમીટર, ગુંજાશમાં 1000 મિલી બરાબર 1 લીટર, વજનની અંદર 100 ગ્રામ બરાબર 1 કિલોગ્રામ, 20 કિલોગ્રામ બરાબર 1 મણ. સમયમાં પણ આપણે જે શીખ્યા એ બધું ફરી વખત યાદ રાખીશું અને લીપ વર્ષ, પખવાડિયું, અઠવાડિયું એમને પણ આપણે યાદ રાખી શકીશું. સામાન્ય માહિતી આપણને મળી હોય તો એના આધારિત આપણે નવોદયના દાખલા આરામથી ગણી શકીએ છીએ. ચાલો આ આપેલા દાખલાઓ નવોદયના આપણે જોઈએ કેવા કેવા દાખલાઓ પૂછવામાં આવે છે. પહેલો જુઓ પ્રશ્ન 1, 836 મીટરને કિમીમાં દર્શાવો. હવે આપણે શીખી ગયા છીએ કે 1000 મીટર બરાબર 1 કિમી થાય. હવે અહીં તો 1000 પૂરા છે નહીં, 836 છે, એટલે 1 કિલોમીટર તો પૂરું થતું પણ નથી. ત્યારે 1 કિલોમીટર ન થતું હોય ત્યારે 0 કિલોમીટર 0.836, તો 0.836 આપણો જવાબ છે. શું વિકલ્પમાં 0.8 છે કે કેમ તે આપણે જોઈએ. 836 એ જ વિકલ્પ સાચો છે, તો આપણે એ વિકલ્પ છે એ આપણો સાચો જવાબ છે, બાકી બધા વિકલ્પો ખોટા છે. ચાલો હવે આપણે આગળ વધીએ, બીજો દાખલોનો અનુભવ કરીએ. 8 કિગ્રા અને 25 ગ્રામ. હવે 8 કિગ્રા છે અને ગ્રામ 25 ગ્રામ આપ્યા છે. હવે આપણે શીખ્યા છીએ કે જ્યારે 1000 ગ્રામ હોય ત્યારે 1 કિગ્રા થાય છે, તો અહીં તો 25 ગ્રામ જ છે, એટલે પોઈન્ટ પછી આપણે 3 અંકો મૂકવા પડે કે 0 25, આ રીતે આપણે બતાવી શકીએ છીએ. તો એવો જવાબ ક્યાંય છે તો એ આપણે જવાબ સાચો બની શકે. તો એ બી વિકલ્પ આપણો સાચો છે, 8.025, કારણ કે 250 તો આવશે નહીં, આ 80 કિગ્રા તો આવશે નહીં, આ પણ આવશે નહીં, એટલે આપણો એકમાત્ર જવાબ બી વિકલ્પ આપણો સાચો છે, એને આપણે સરળતાથી જવાબ આપી શકીએ છીએ. પ્રશ્ન નંબર 3 જુઓ, 536 મિલી લીટરમાં ફેરવવાના છે. આપણે શીખ્યા 1000 મિલી બરાબર 1 લીટર, તો અહીં તો 1 લીટર તો પૂરું થતું પણ નથી, એટલે આપણે આવશે 0, 0.536, કારણ કે પોઈન્ટ પછી 3 અંકો આવશે, તો 0.536 જવાબ આની અંદર જ છે, એટલે આપણો વિકલ્પ એ જવાબ સાચો છે. આગળ જોઈએ, 13.08 રૂપિયાને કેટલા રૂપિયા પૈસા થાય? તો આપણે શીખ્યા છીએ કે 1 રૂપિયો બરાબર 100 પૈસા, એ આપણે યાદ રાખીશું. હવે અહીં આગળ પોઈન્ટની આગળ 13 રૂપિયા આપ્યા છે, એટલે 13 રૂપિયા પૂરા છે, તો 13 રૂપિયા થશે, અને 08 એટલે કે 8 પૈસા, તો એની અંદર આપણે માત્ર 8 પૈસા થશે, એટલે આપણે 8 પૈસા, 13 રૂપિયાના 8 પૈસા ક્યાં છે? પેલું તો 130 છે, 13 રૂપિયાના 80 પૈસા આપણને ચાલે, 1 રૂપિયો એ નહીં પણ ચાલે, તો 13 રૂપિયાના 8 પૈસા, વિકલ્પ ડી. તો વિકલ્પ ડી જવાબ આપણો સાચો છે. તો એ રીતે આપણે એને જવાબ મેળવી શકીએ. અહીં જવાબ આપ્યો છે. પાંચમા પ્રશ્ન જોઈએ, 1 12,600 સેકન્ડને કેટલા કલાકમાં ફેરવવા છે? તો હવે 12 કુલ સેકન્ડ કેટલી આપી છે? કે 12,600.
એ સેકન્ડ આપી છે. આપણે એને મિનિટમાં નહીં, કલાકમાં ફેરવવાના. જો મિનિટમાં ફેરવવાના હોય તો ભાગ્યા 60 કરે, પરંતુ આપણે એમને સેકન્ડની અંદર ફેરવવાના છે. એટલે આપણે અગાઉ પણ શીખ્યા છીએ કે જ્યારે 1 કલાક બરાબર સેકન્ડ કાઢવી હોય તો 60 ગુણ્યા 60 બરાબર 3600. તો 3600 સેકન્ડ થાય એ આપણે જવાબ જોઈ શકીએ છીએ. તો હવે આપણે જે કુલ સેકન્ડ આપી છે એને ભાગ્યા આપણે 3600 મૂકી દઈશું. 3600 મૂક્યા, ઉપર શૂન્ય ઉઠશે તો નીચે પણ શૂન્ય બાદ કરશું. હજી એક શૂન્ય છે, હજી બાદ થશે. હવે માત્ર તમારે 126 ભાગ્યા 36 કરવાના છે. 126 ભાગ્યા જ્યારે તમે 36 કરશો ત્યારે એનો જવાબ પોઈન્ટથી પણ આગળ થોડોક ચલાવવાનો છે, એટલે આપણો જવાબ કલાકની અંદર 3.5 એટલે કે 3.5 કલાક આપણો જવાબ આવશે. તો અહીં બી વિકલ્પ આપણો સાચો છે. તો આ રીતે આપણે દાખલા ગણી અને જવાબ લાવવાનો પ્રયત્ન કરવાનો છે. હજી એક છઠ્ઠો દાખલો પણ આપણે જોઈ લઈએ. એમાં શું આપ્યું છે જોઈએ. 7.3 કલાક, એને આપણે મિનિટમાં ફેરવવાના છે. તો પેલા આખા કલાક કેટલા છે? 7. તો એમને પહેલા આપણે ન્યાય આપી દઈએ. 7 ગુણ્યા 60 ગુણ્યા આપણે 60 કરશું એટલે આપણો જવાબ અહીં પહેલા શૂન્ય છે એટલે શૂન્ય મૂકીશું અને 6 સત્તા 42, એટલે અહીં 42, 420 એ મિનિટ આપણને મળી જાય છે. પરંતુ હજી અપૂર્ણાંકવાળું છે, તો અપૂર્ણાંકવાળું પણ આપણે જવાબ મેળવવો પડે. તો અપૂર્ણાંકવાળો જવાબ આપણે જે આપ્યો છે 3/4 ગુણ્યા 60, એટલે આ પણ જવાબ મેળવવો પડશે. હવે જુઓ, ઉપર જેટલા ઘડિયાથી નીકળતું હોય તો નીકળે છે. 4ના ઘડિયામાં 60 આવે છે અથવા 60ના 4 ભાગ પડે છે, તો હા 15 ચોકું 60, તો અહીં ઉપર 15, હેઠે 4 નીકળી ગયા. હવે ઉપર 15 વધ્યા, અહીં 3 વધ્યા, એ બેનો ગુણાકાર કરી દો, 15 તેરી, તો 15 તેરી કેટલા થાય? 45. તો આપણે 45 છે એ 420ની અંદર 45 ઉમેરી દેવાના છે. જ્યારે તેમનો તમે સરવાળો કરશો, 5ના 5, 4 ને 2 6 અને અહીં 4 વધ્યા છે, 465. તો 465 મિનિટ આપણો જવાબ આવે છે. તો જોઈએ 465, હા, એની અંદર જવાબ સાચો છે. તો આપણે પૂર્ણ કલાક અને અપૂર્ણાંકનો આ રીતે સરસ મજાનો દાખલો ગણી શકીએ. એવા કોઈ પણ વજન, લંબાઈ, ગુંજાશ, આ બધા જ દાખલાઓ એ જ પ્રકારના છે. થોડુંક તમે વિચારશો તો તમને બધા જ દાખલા સરળતાથી સમજાઈ જશે. તમારી નવોદયની અંદર આવા પ્રકારના જેટલા દાખલાઓ છે એમનો મહાવરો કરજો. કોઈ કઠિન દાખલો હોય તો તેમની નોંધ કરીને તમે રાખજો અને તમારા શિક્ષક પાસે તેમનો જવાબ તમે મેળવી શકશો.